કારેલી ગામની અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ચૂકી છે. રુદ્રાક્ષ, રાહી, સ્વસ્તિક રેસિડેન્સીમાં પાણી ભરાયા છે અને ઘરોમાં પાણી ફરી વળવાને કારણે ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. છાતી સમા પાણી ભરાઈ ચૂક્યા છે. પલસાણામાં કારેલી ગામની અનેક સોસાયટીની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ચૂકી છે અને સ્થિતિ એ પ્રકારની બની છે કે છાતી સુધીના પાણી ભરાયા છે. લોકોની ઘરવખરી અહીં પલળી ચૂકી છે અને તેને લઈ ભારે રોષ પ્રશાસન સામે જોવા મળી રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, શું સ્થિતિ અત્યારે ગામની છે અને કયા પ્રકારની મુશ્કેલી?
બિલકુલ, કડોદરા કડોદરા નજીક આવેલું પલસાણા તાલુકાનું આ કારેલી ગામ છે અને જ્યાં જે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ થઈ છે. ખાસ કરીને જે રીતે સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ બે દિવસથી વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ ભારે પાણી છે, જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ છે તે અહીં થયું છે. કારેલી ગામ નજીક આવેલી રુદ્રાક્ષ રેસિડેન્સી, રાહી રેસિડેન્સી, સ્વસ્તિક રેસિડેન્સી સહિતની આજુબાજુમાં આવેલી આ સોસાયટીઓમાં પાણીનો પુષ્કળ ભરાવો થયો છે અને ઘરની અંદર છે તે પાણી ઘૂસી ગયા છે. લગભગ ઘરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ જેટલા પાણી હાલ છે તે દેખાઈ રહ્યા છે. ઘર વખરીને બી ભારે નુકસાન થયું છે. પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિકોમાં બી સ્થાનિકોમાં પણ ભારે રોષ છે તે પ્રશાસન સામે જોવા મળી રહ્યો છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કારેલી ગામમાં સતત જળભરાવ જોવા મળી રહ્યો છે. અનેક સોસાયટીની આ પ્રકારની સ્થિતિ છે. લોકોના સામાન પાણીમાં તરી રહ્યા છે અને પ્રશાસન સામે ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.